પંગત ગામડાની વિસરાયેલી એક પરંપરા. અલા, દાળ આવવા દો આ ખૂણામાં. એ હા, કોને જોતી હતી દાળ? પેલી લાઈનમાં શાક ફેરવો લ્યા. એ ભાઈ, હળવો હાલ, કમંડળમાંથી દાળ સલકાય છે. આ બાજુ લાડવાનો તાસ લાવો લ્યા, મહેમાન ભૂખા ન રહેવા જોઈએ હો. અરે અરે, આ એક લાડવો તો લેવો જ પડશે હો તમારે. ના હો, હવે નહીં ઉતરે, પોટા જેવું થઈ ગયું આ પેટ ખાઈ ખાઈને. બસ બસ, હવે નહીં. હમ એમ હાલતું હશે કઈ? હારું હાલો, અડધો લાડવો તો લેવો જ પડે, લેણ ના તોડાય. એલા ના ના, હવે નહીં ઉતરે, રેવા દો ને. એલા એ તો ના પાડે, પકડજો બે હાથ, ખવડાવેલા તું તારે. નહીં ને મોઢામાં લાડવો મુકાઈ જાય આખો. આહાહા, શું પંગત જામી હોય. આવા વાક્યો લગભગ દરેક પંગતમાં સાંભળવા મળે ને મળે જ. પંગતની આ ખરી મોજ હતી. પંગત એટલે સમૂહમાં કતારબંધ જમવા બેસવું. પરંતુ આ જમણવાર શરૂ થાય એ પહેલાની તૈયારીઓ પણ ગજબની હોતી. અગાઉના દિવસથી જ મહોલ્લો, વાડી કે એવી કોઈ મોટી જગ્યામાં વ્યવસ્થા કરવામાં આવતી. સીધું સામાન પહોંચી જાય પછી સાંજથી જ વાડીમાં ચહેલ પહેલ વધી જાય. કારણ રસોઈ બનાવવાની તૈયારીઓ. હા, પહેલા કઈ આજની જેમ રસોઈયો આખી મંડળી લઈને ના આવતો, એ એકલો જ એના ઓજારો સાથે આવે. બાકીનું કામ કુટુંબીજનો અને મહોલ્લાના પડોશીઓએ સાથે મળીને કરતા. રાત પડે એટલે ચૂલા સળગે. લાકડા જાડા કે હવાયા હોય એટલે સૌ પહેલા તો આખી વાડી ધુમાડાના ગોટે ગોટાથી ભરાઈ જાય. તો પણ આંખો ચોળતા ચોળતા અડગ રહીને કામ કરવાનું. અલગ અલગ ટુકડીઓ પાડીને કામની વહેંચણી થઈ જાય. કોઈ શાકભાજી સુધારે, કોઈ લસણ ફોલે, કોઈ સુરણ મરચા ઠીક કરતું હોય. બાળકો ઉત્સાહમાં વાસણો સાફ કરીને ગોઠવતા હોય. એક ખૂણામાં ભાભલાઓની સભા જામી હોય. ચા પાણી અને બીડીઓ ઉપર બીડીઓ ખેંચાતી હોય. સાથે સાથે અગાઉના પ્રસંગોમાં બનેલી સારી નરસી ઘટનાઓની વાતો થતી હોય. હસી મજાક અને ગમ્મતનો પાર ન આવે. સૌથી પહેલા તો મીઠાઈ બનાવવાનું કામ ચાલે. ખાસ કરીને લાડવા જ હોય. લાડવા માટે પહેલા ઠેઠાને તેલમાં તળવા પડે, પછી એને ભાંગવાના. આજની જેમ મિક્સર નહોતા, એટલે યુરિયા ખાતરની થેલીઓ ધોઈને સાફ કરી રાખી હોય. એમાં ઠેઠા ભરીને એક જણ મોઢિયું પકડી રાખે, પછી એ થેલીને પથરા ઉપર રાખીને બે જણા સામ સામે ધોવાના ધોકા વડે મંડી પડે. ધબ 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 ધબાકાથી વાડી આખી ગાજતી હોય. એમાંય ધીબાકા દેનારાને શુરાતન માતું ન હોય. આવા સમયે ભૂલથી પણ બે ધોકા સામ સામે સહેજ પણ ટકરાઈ જાય તો લાકડાના ધોકામાંથી પણ તણખા જડતા.
વાડીમાં રાત્રે નાસ્તા માટે ભજીયા બનાવવામાં આવે. કડાઈમાં તળાતા ભજીયાની સુગંધ ચારે બાજુ ફેલાય એટલે આઘા પાછા થયેલા કામચોરો પણ રસોડા પાસે ટોળે વળવા માંડે. જેવો પહેલો ઘાણ ઉતરે એટલે શરૂઆત એ જ લોકો કરે, કામ કરનારા પાછળ રહી જાય. અને આવા માણસો સૌથી પહેલા ચાખે, ખાય અને એક બે ખોડ તો કાઢે જ. થોડી મેથી ઓછી પડી, આમ તો બધું બરોબર છે, પણ અંદરથી થોડા કાસા રહ્યા છે. રસોઈયો શીખાવ લાગે છે લા, લોટમાં ખારો વધારે નાખી દીધો છે. આમ છતાં રાત્રે બધા ભેગા મળીને ગોટા અને મરચા ઝાપટવાની જે મજા પડતી એની તો શું વાત કરવી. અમુક તો રીતસરના હરીફાઈમાં ઉતરે, એમાં ને એમાં 2-3 દિવસનો પુરવઠો ભેગો કરી લેતા. પછી ભલે ને સવારે ડબલા ઉપર ડબલા ભરવા પડે. હા, જાજરૂની વ્યવસ્થા નહોતી ને એટલે ડબલું જ એક હાથ વગું હથિયાર હતું. રાત્રે મોટા ભાગનું કામ પતી જાય પછી સવારે વળી પાછા વાડીમાં મેળાવડો ભેગો થાય. પીરસવા વાળાઓની ટુકડીઓ પડે. દાળ ભાત, શાક, ગાંઠિયા વગેરે માટે માણસ જોઈને કામ સોંપવામાં આવે. એમાંય લાડુ માટે તો ખાસ માણસોની પસંદગી કરવામાં આવે, ચર્ચા વિમર્શ કરવામાં આવે. એમ કરો, લાડવામાં રઘુઓને શંભુ એ બે જણાને રાખો, એમને ફાવટ છે કાયમથી. ના લ્યા, શંભુ થોડો મોળો પડે, આંબાલાલ હાલે આમાં. આમેય શંભુને હમણાં ઠીક નહીં રહેતું પાછું. હા એ બરોબર હો, આંબાલાલને રઘો બે જણા કમ્પ્લીટ કરો, બે જણા ફાઇનલ, હાલો. અને આમ લાડુ પીરસનારા પણ નક્કી થઈ જાય. એક ટુકડી રસોડામાંથી બધું ભરી આપવા ખડે પગે હોય. પંગતમાં કોઈને શું જોવે છે, શું ખૂટે છે એ તપાસવા માટેના પણ સ્પેશિયાલિસ્ટો હોય. 5-7 જણા એવા તો પહેલાથી જ નક્કી હોય. નાના છોકરા પોતાની રીતે પાણીની ડોલો જ બાટી લે, એમનું કામ પાણી આપવાનું. ટુકડીઓ, વાસણો, પાથરણા બધું જ રેડી થઈ જાય. પછી મહેમાનો આવવાનું ચાલુ થાય. એ રામ રામ જેઠાભાઈ, આવો આવો. રામ રામ ભીખાભાઈ, મજામાં ને? એકદમ મજામાં હો. તમે બોલો, કેમ હાલે? તબિયત પાણી ઠીક છે ને? તબિયત તો એકદમ ઘોડા જેવી હો. આ ઊભા જોવો, પછી શું થાય એ તો રામ જાણે. જેમ જેમ મહેમાનો આવતા જાય તેમ એકબીજાને હાથ મિલાવીને રામ રામ કરતા જાય અને ખબર અંતર પૂછતા જાય. પછી જેને જ્યાં ઠીક લાગે ત્યાં લાઈનમાં ગોઠવાતા જાય. લાઈનોની જગ્યા પૂરી ભરાઈ જાય એટલે બહાર સ્ટોપ કરવા વાળા પણ ઊભા હોય. વાડીની જાળી આડી કરીને કે હાથ આડા કરીને બાકીનાને પંગત પૂરી થાય ત્યાં સુધી બહાર સ્ટોપ કરી દેવામાં આવે. ત્યારબાદ કામ ચાલુ થાય પીરસવાનું. બે ટુકડીઓ પોતપોતાની વસ્તુઓ લઈને બંને લાઈનમાં નીકળી પડે. સૌથી પહેલા લાડુ હોય, પછી શાક, ફૂલવડી, દાળ વગેરે હોય. ભાતનો વારો તો છેલ્લે આવે.
લાડુ પીરસનારો હોશિયાર હોય, જમનારનું મોઢું જોઈને જ સમજી જાય કે અહીંયા કેટલું ખપશે અને એ પ્રમાણે એક, બે કે ત્રણ લાડુ ભાણામાં મૂકતો જાય. પીરસવાની ઝડપ પણ ગજબની હોય. પંગતમાં ધ્યાન રાખનારા પાછા સૂચનાઓ આપતા જાય, એ બે મેલ, બે મેલ તું તારે, એ તો ખાઈ જશે, આવડા મોટા શરીરમાં બે તો ક્યાંય ગોઠવાઈ જાહે. આ લાઈનમાં ગાંઠિયા નહીં આલ્યા, ક્યાં ગયો લા ગાંઠિયા વાળો? ઓય એ પકલા, આ બાજુ ગાંઠિયા હાલ ભાઈ. પંગતનો જમણવાર બરાબરનો જામ્યો હોય, એને દાળના સબડકા બોલતા હોય, લાડવાનું બટકું ને શાકનું પીતું ભેગું કરીને મોંમાં મમળાવતા હોય, મીઠી વાતો ચીતો થતી હોય, બધા મોજથી જમતા હોય. એ દ્રશ્ય પણ જોવા જેવું હોય હો. અડધા ઉપર જમણવાર પતે એટલે ભાત પીરસવાનું ચાલુ થાય. પાછળ ને પાછળ લાડવાની તાસ ફરતી હોય. પ્રેમથી જમાડવાની પરાકાષ્ઠા અહીં જોવા મળે. વડીલો એક પછી એક એમ તમામને લાડુ સીધો મોંમાં જ મૂકતા આવે. કોઈ પણ જાતની આનાકાની અહીં ચાલે જ નહીં. લ્યો, આ કરો, ખોલો મોઢું. એમ હાથ આડા કર્યા નહીં હાલે હો મહેમાન. લેણ એટલે લેણ, તૂટ ન પડાય હો. અલા, આટલી જવાનીમાં આ નહીં જેવું લાડવું કાંઈ ન કહેવાય ભલા આદમી. લો તારે, હાથ સેટા રાખજો તમે. મારાથી તો હવે નહીં ખવાય હો હગા, સોગનથી હવે નહીં, જરી કઈ નહીં. ઓહો હો ગોવિંદભાઈ તમે? અલા, મેં તો તમને ભાળ્યા જ નહોતા, તમારે તો બે ખાવા પડશે. આમ છેલ્લા ફેરામાં મહેમાનોને આગ્રહ કરી કરીને લાડુ ખવડાવવામાં આવે. કેટલાકને સાચે જ પેટમાં જગ્યા ન હોય છતાં ખાવું પડે, પછી અમળાયા કરે. કેટલાકને તો ખાવાની ઈચ્છા જ હોય પરંતુ અમસ્તી જ ના પાડે, પછી અડધાની જગ્યાએ બે લાડવા ઝાપટી જાય. આગ્રહ કરવા વાળાને ક્યારેક સામેથી પણ ખાવું પડે, ત્યારે બરાબરની જામે. પંગતમાં વહેલા મોડા જે કોઈ જમી રહે તે રાહ જોઈને બેસે અને લગભગ બધા સાથે જ ઊભા થાય. આ પણ પંગતની એક આગવી લાક્ષણિકતા હતી. ફાળિયાનો છેડો, પટકો કે ખેસના છેડે હાથ મોં લૂછતા લૂછતા સૌ બહાર નીકળે. ત્યાં તો એઠા વાસણ લેવાઈ જાય, સફાઈ થઈ જાય અને ફરીથી વ્યવસ્થા થઈ જતા બીજી પંગત શરૂ થાય. મિત્રો, આવી હતી પંગતની વાસ્તવિકતા, જેમાં ભાઈચારો, સહકાર, આત્મીયતા, પ્રેમ, આનંદ, આદર, સત્કાર જેવી બાબતો વણાયેલી હતી. એકબીજાની સાથે બેસીને હોશથી જમવાની જે મોજ હતી એનું વર્ણન જ ન થઈ શકે. પંગત એટલે મહેમાનોનું સન્માન અને આનંદ જાળવવાની પરંપરા. મહેમાન જમી ના રહે ત્યાં સુધી એને કોઈ પણ વસ્તુ માટે ઊભા થવું ન પડે. દરેક વસ્તુ એના ભાણા સુધી આપણે પહોંચાડવાની ભાવના જોડાયેલી હતી. કુટુંબ અને પડોશીઓનો સંપ કેટલો છે એનો ખ્યાલ પંગતમાં આવી જતો.
દરેક પંગતની આગવી વિશેષતા હતી, એનો અલગ માહોલ હતો, એની અલગ મજા હતી. પંગત એટલે મહેમાનોને હાથેથી જમાડીને પોતે જમ્યા જેટલો આનંદ લેવાનો અવસર હતો. પંગતનું જમણ જમનારને પણ પોતીકું લાગતું. આજના બુફે યુગમાં પંગત એક ઇતિહાસ બની ગઈ છે. આજે જમણવારમાં જમવાની આઈટમો અનેક ગણી વધી ગઈ છે, પરંતુ જમવાનો સંતોષ અને મજા ઘટી ગઈ છે. આવનારા સમયમાં પંગત હંમેશા હંમેશા માટે ઇતિહાસના પાનાઓમાં અદૃશ્ય થઈ જાય તો નવાઈ નહીં. બુફેનો જમાનો આવ્યો, નથી બેસતી હવે પંગત. સંગતમાં તો હર કોઈ છે, પણ કોને કહેવું અંગત. મિત્રો, આપણે નસીબદાર છીએ કે પંગતનો પ્રેમ અને બુફેનું બખડ જંતર બંને જોઈ માણી શક્યા છીએ. ચાલો, જમાના પ્રમાણે બધું બરાબર છે, છતાં પંગત એ તો પંગત જ.